હું વ્યક્તિગત ભાઈને ઓળખતો નથી, પણ કોઈ ભાઈનો મને ફોન આવ્યો હતો અને એ લોકોએ રૂબરૂ મળવાની તો મને ચોખ્ખો ઇનકાર કરી દીધો છે, કારણ કે એ લોકોનું એવું કેવું છે કે Danbha Bapu પાસે એટલો ટાઈમ હોતો નથી કે તને રૂબરૂ મળે.
નમસ્કાર મિત્રો, તમને ખબર જ છે કે Danbha Bapuને એક વ્યક્તિએ એટલે કે કમલેશ જાધવે પડકાર ફેંક્યો હતો અને તેનો જવાબ આપતા Danbha Bapuએ કે પણ કંઈક કહ્યું હતું. પણ મિત્રો, Danbha Bapuને પડકાર કેમ આપ્યો અને તેનો શું જવાબ આપ્યો Danbha Bapuએ તે જોવા માટે પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો, જેથી તમને ખબર પડી જશે કે Danbha Bapuને કેમ પડકાર આપ્યો છે અને શું પડકાર આપ્યો છે અને Danbha Bapuએ અને Danbha Bapuના લોકોએ શું જવાબ આપ્યો તે પણ આ વિડીયોમાં તમને જોવા મળશે. તો આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તેમના ઘણા વિડીયોની અંદર તે દાનભા ધૂણે છે અને ધૂણતા ધૂણતા લોકોની 7 પેઢી સુધીનો પરિચય કરાવે છે, કહે છે કે તમારી 7મી પેઢીમાં આ વ્યક્તિ આવી રીતના અને આવું કટાણે અને કમોતે મર્યા છે, તમારી પાછળ કોઈ ઝાડ છે કે કોઈ મંદિર છે, તમે કયા રસ્તાથી આવો છો, કયા રસ્તા પર જાઓ છો, તમારી 7 પેઢીમાં કોણ કોણ અત્યાર સુધીમાં કોને નડે છે, શું થાય છે, આવા ઘણા અહેવાલો મેં જોયા છે. એના વિડીયોના માધ્યમથી ઘણી બધી વસ્તુ મારી સામે આવી છે અને આ વસ્તુને તટસ્થતાથી અને સ્પષ્ટ કરવા માટે મેં એક ચેલેન્જ આપી છે અને પડકાર આપ્યો છે. હું વ્યક્તિગત ભાઈને ઓળખતો નથી, પણ કોઈ ભાઈનો મને ફોન આવ્યો હતો અને એ લોકોએ રૂબરૂ મળવાની તો મને ચોખ્ખો ઇનકાર કરી દીધો છે, કારણ કે એ લોકોનું એવું કેવું છે કે Danbha Bapu પાસે એટલો ટાઈમ હોતો નથી કે તને રૂબરૂ મળે, પણ આ જે તમે કર્યું છે બહુ ખોટું કર્યું છે અને મારા હિસાબથી સ્વૈચ્છિક રીતે મને સંવૈધાનિક હક અને અધિકારો મળ્યા છે. એટલે કે એક ટાર્ગેટ કરીને દાનભા માટે જ આ વસ્તુ નથી, આ ગુજરાતના જેટલા ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો, પાદરીઓ છે એ બધા લોકો માટે છે.